દાહોદ જિલ્લામાં પોલીસે ટેકનોલોજીનો ઉપયોગ કરીને નશાના જથ્થા સામે મોટી કાર્યવાહી કરી છે. SOG દળે ડ્રોનની મદદથી ગાંજાનું વાવેતર ઝડપી પાડીને બે આરોપીની ધરપકડ કરી છે. છેલ્લા એક મહિનાથી દાહોદ જિલ્લામાં અલગ અલગ વિસ્તારોમાંથી પોસ્ટ ડોડા અને ગાંજાની ખેતી ઝડપી પાડવામાં પોલીસને મોટી સફળતા મળી છે. થોડા દિવસ પહેલા ઝાલોદની તાવડિયા ચેકપોસ્ટ પર રાજસ્થાનથી મધ્યપ્રદેશ જતો લાખો રૂપિયાનો પોસ્ટ ડોડા ઝડપી પાડવામાં આવ્યો હતો. કતવારા પોલીસ દ્વારા ખંગેલા બોર્ડર પરથી 8 લાખથી વધુનો પોસ્ટ ડોડા ઝડપાયો હતો. હવે SOG ટીમે ટેકનોલોજીનો ઉપયોગ કરીને ડ્રોનની મદદથી ગાંજાનું ખેતર ઝડપી પાડી મોટો ખુલાસો કર્યો છે. દાહોદ SOGને બાતમી મળી હતી કે સાગટાળા તાલુકાના નાડાતોડ ગામે આવેલ પ્રેમભાઈ મોતીભાઈ પટેલ અને શૈલેષ રમેશભાઈ પટેલના ખેતરમાં ગાંજાનું વાવેતર કરવામાં આવ્યું છે. પોલીસે થર્મલ નાઇટ વિઝન ડ્રોનની મદદથી તપાસ કરતા ખેતરમાં ગાંજાના છોડ ઉગી નીકળ્યા હતા. ઉપરાંત ત્યાંથી મોટા પ્રમાણમાં સૂકો ગાંજાનો જથ્થો મળી આવ્યો હતો. પોલીસે કુલ 455 ગાંજાના છોડ અને 790 કિલો 400 ગ્રામ સૂકો ગાંજો ઝડપી પાડ્યો છે, જેની બજાર કિંમત અંદાજિત 89,04,000 રૂપિયા થાય છે અને પોલીસે ઘટના સ્થળેથી બે આરોપીઓની ધરપકડ કરી છે. તેમની પાસેથી મોબાઈલ ફોન પણ જપ્ત કર્યા છે. રાજ્યના ગૃહપ્રધાન હર્ષ સંઘવી અને રાજ્યના પોલીસ વડાએ ટ્વીટ કરીને દાહોદ પોલીસની આ સફળતાને અભિનંદન પાઠવ્યા છે. ડ્રોન ટેકનોલોજી દ્વારા નશાના જથ્થા ઉપર નજર રાખી પોલીસે ફરી એકવાર કડક કાર્યવાહી કરી. રાજ્યમાં નશા, ગેરકાયદેસર વેપાર અને ખેતી સામે આવી કામગીરી કાયદાની અમલવારી માટે મહત્વપૂર્ણ સાબિત થશે.
દાહોદ જિલ્લા પોલીસ દ્વારા અત્રે રાજસ્થાન અને મધ્યપ્રદેશના બોર્ડર વિસ્તારને મળીને આવેલો જિલ્લો છે. જંગલ વિસ્તાર ખૂબ મોટો છે અને ગીચ જંગલ વિસ્તાર અને પહાડી વિસ્તાર હોવાના કારણે અહીંયા આરોપીઓ વારંવાર ગાંજાની ખેતી કરતા હોવાનું ધ્યાન પર આવેલ, જેથી 2023થી દાહોદ જિલ્લા પોલીસ દ્વારા આ પ્રકારની ગાંજાની ખેતી પકડી પાડવા માટે ડ્રોન ટેકનોલોજી સાથે આર્ટિફિશિયલ ઇન્ટેલિજન્સ અને મશીન લર્નિંગનો ઉપયોગ કરવામાં આવે છે. એ જ રીતે દાહોદ જિલ્લા પોલીસ SOG PI Siddharaj રાણાનાઓને બાતમી પ્રાપ્ત થયેલ કે આ નાડાતોડા ગામ જે છે ત્યાં જે રોડ પસાર થાય છે ત્યાંથી બાતમીદારને કોઈ તીવ્ર પ્રકારની વાસ આવવાનું એણે જણાવ્યું કે અહીંયા કોઈ આવું વાવેતર હોઈ શકે. ત્યારબાદ ડ્રોનની મદદથી આખા એરિયાનું વિડીયો સર્વેલન્સ કરવામાં આવ્યું. એ વિડીયો સર્વેલન્સમાં ધ્યાનમાં આવ્યું કે પ્રેમભાઈ પટેલ નામના જે ખેડૂત છે એમના વાડામાં એક આખો શેઢો એમણે ગાંજાનું વાવેતર કરેલું છે. ત્યારબાદ દાહોદ જિલ્લા પોલીસે સદર જગ્યાએ રેડ કરતા આશરે 79 લાખ રૂપીઝ એટલે 79 લાખ રૂપિયાનો ગાંજાનો મુદ્દામાલ પ્રાપ્ત થયેલ, જેમાં પ્રેમભાઈ અને તેમના પૌત્ર શૈલેષ રમેશ પટેલ નાઓની ધરપકડ કરવામાં આવી છે.
સર, દાહોદ પોલીસે એક મહિનાની અંદર કેટલું નશાનું વાવેતર ઝડપી પાડ્યું છે?
દાહોદ જિલ્લા પોલીસે નશાનું વાવેતર આ મહિનામાં આ એક કેસ છે. એ ઉપરાંત મધ્યપ્રદેશથી રાજસ્થાન જે પોસ્ટ ડોડાની હેરફેર થતી હોય છે એના 3 કેસો પકડી પાડેલ છે. આમ દાહોદ જિલ્લા પોલીસ દ્વારા જાન્યુઆરી મહિનામાં આશરે 1 કરોડ 60 લાખની માતબર રકમનો નાર્કોટિક્સનો જથ્થો પકડી પાડવામાં સફળતા મળેલી છે.